જૂનાગઢના જાણીતા સેવાભાવી તબીબ ડૉક્ટર ડીપી ચીખલિયાના માર્ગદર્શન હેઠળ ભાવનાબેન ચીખલિયા ફાઉન્ડેશન તથા ત્રિમૂર્તિ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે ભવનાથના મેળા ખાતે છેલ્લા 13 વર્ષથી મફત નિદાન કેમ્પ અને તાત્કાલિક સારવારની સાથે ઇન્ડોર સારવારની સેવા આપવામાં આવી રહી છે. ભવનાથમાં ભારતી આશ્રમ ખાતે ત્રિમૂર્તિ હોસ્પિટલ અને ભાવનાબેન ફાઉન્ડેશન દ્વારા અહીં નિષ્ણાંત તબીબો અને નર્સિંગ સ્ટાફ સાથે એરાઉન્ડ the clock આ તબીબી સેવા આપવામાં આવી રહી છે. અહીં જરૂર જણાયે દર્દીઓને પ્રાથમિક સારવારની સાથે ઇન્ડોર સારવાર પણ આપવામાં આવે છે. Mahatma Gandhi School of Nursing, Bhavnaben Chikhaliya Foundation અને ત્રિમૂર્તિ હોસ્પિટલ દ્વારા શરૂ કરાયેલ આ નિદાન કેમ્પ અંગે જૂનાગઢના જાણીતા તબીબ ડૉક્ટર ચીખલિયાએ જણાવ્યું હતું કે લોકોનું સ્વાસ્થ્ય સારું રહે તે પ્રાથમિકતા છે અને ભાવનાબેન ચીખલિયા ફાઉન્ડેશનનો એક જ નેમ છે કે સેવા કરવી, ત્યારે ભવનાથના પાવન પવિત્ર મેળામાં અમારી આ સેવા છેલ્લા 13 વર્ષથી અવિરત ચાલુ છે.
2025ના આ શિવરાત્રિના મહાપર્વ નિમિત્તે આજે અમે લગભગ છેલ્લા 13 વર્ષથી એક ધારું 4 દિવસ માટે, મહાશિવરાત્રિના અગાઉના 4 દિવસથી મહાશિવરાત્રિ સુધી 4 દિવસ માટે એક મેડિકલ ક્ષેત્ર માટેની એક સેવા યજ્ઞનો કેમ્પ અમારે ભવનાથની અંદર ભાવનાબેન ચીખલિયા ફાઉન્ડેશનના નામથી ચાલુ છે. વર્ષોથી 4 દિવસ સુધી અહીંયા ઇન્ડોર પેશન્ટ કરવાની જરૂર પડે તો મફત દવાઓ, મફત નિદાન અને જરૂર પડે તો ઇમરજન્સી સારવાર અને બધાને મફતમાં ઠંડી છાશનું વિતરણ 24 કલાક માટે, કેમ્પ પણ 24 કલાક માટે, 24 કલાક ડૉક્ટરની ટીમ સાથે કોઈપણ પ્રકારની સરકારી સહાય વિના અમે આ કેમ્પ રજૂ કરીએ છીએ. મૂળ ભાવનાબેન ચીખલિયા ફાઉન્ડેશનનો હેતુ જ સેવામય કાર્ય કરવાનો છે. આવા અનેક પ્રવૃત્તિઓ ચાલે છે, જેમાં કલ્ચરલ કાર્યક્રમો પણ ચાલે છે, જિલ્લામાં વિવિધ મેડિકલ કેમ્પો પણ ચાલે છે, ગરીબ વિદ્યાર્થીઓને સહાય માટેનો પણ ચાલે છે.
અને યુપીએસસીના ફ્રી ક્લાસીસનો પણ એક અમારો સંકલ્પ અને પ્રકલ્પ ચાલે છે. એના જ આ ભાગરૂપે મહાશિવરાત્રિમાં 4 દિવસનો કેમ્પ. અમે એવું ઈચ્છીએ કે મહાશિવરાત્રિ એક મહાન પર્વ છે, જેને અત્યારે આપણે આપણો હમણાં જે મહાકુંભ થયો મહાપ્રયાગરાજની અંદર, એવો જ એક આ કુંભ મેળો છે. જેમ મહાપ્રયાગની અંદર એવું માનવામાં આવે છે કે ભગવાન શિવ પોતે ત્યાં પધારે છે, દેવી દેવતાઓ ત્યાં પધારે છે, એવી જ આ ભવનાથની ભૂમિની પવિત્રતા છે. અહીં પણ જે આત્માઓ છે, જે પવિત્ર આત્માઓ છે, જેમનો ક્યારેય લય નથી થતો એવા આત્માઓ છે, અશ્વત્થામા છે, દત્ત ભગવાન છે, આ જે આત્માઓ છે અહીંયા આ મેળામાં પધારે છે અને અહીંયા લોકોને આશીર્વાદ આપે છે. અમે આશા રાખીએ કે આ કેમ્પ કરીને લોકોને તો મદદ કરવાનો પ્રયત્ન છે, પણ અમને પણ આ આત્માઓ કોઈ પણ સ્વરૂપે દર્શન આપી જાય અને અમે પણ પવિત્ર બનીએ અને લોકો માટે સુખ સુવિધા માટે સતત વિચાર કરતા રહીએ એવા પ્રયત્નથી અમારી Mahatma Gandhi School of Nursing, Trimurti Hospital અને ભાવનાબેન ચીખલિયા ફાઉન્ડેશનના સહયોગથી આ કેમ્પ છે એ સતત કરીએ છીએ. અને એ અમે ઈચ્છીએ કે ભાઈ કોઈ માંદા ન પડે, પણ કોઈને એવી જરૂર પડે તો ચોક્કસપણે આ કેમ્પ છે 24 કલાક માટે ચાલુ હોય છે. અમે શિવજીને પ્રાર્થના કરીએ કે પ્રભુ સૌનું સ્વાસ્થ્ય સારું રાખે અને દુનિયામાં અત્યારે જે મહા અશાંતિ છે એ શાંતિ માટે આપણા પ્રભુ છે એ આપણને સૌને આશીર્વાદ આપે.
આપને અમારો આ કાર્યક્રમ ગમ્યો હોય તો રંગોલી ગુજરાતી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકોન ખાસ દબાવશો, જેથી આપને આવા જ કાર્યક્રમો જોવા મળી રહે.